દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં જે દર વર્ષે જે તે સિઝનમાં ખેડૂતોને પોતાના પાક માટે બિયારણ, ખાતર, દવા, ફેરોમેન ટ્રેપ વગેરેની જે કીટ આપવામાં આવે છે, એમાં આ વર્ષથી ઓનલાઈન અરજી લેવામાં આવશે. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકારના ઓફિશિયલ લેટર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે કે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ હેઠળના નિદર્શન ઘટકોનો મહત્તમ લાભ ખેડૂતોને મળી રહે એ આશયથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ અઢાર જૂન બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકેથી તારીખ એક જુલાઈ બે હજાર પચીસ કુલ ચૌદ દિવસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. દર્શક મિત્રો, જે ખેડૂત ભાઈઓએ નિદર્શન ઘટકોમાં લાભ લેવાનો હોય એમણે આ સમયગાળા દરમિયાન ikhedut portal two point zero ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal two point zero એના ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. એ વીડિયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ નિદર્શન ઘટકોમાં સહાય ચાલુ થશે ત્યારબાદ ટૂંક સમયમાં અમારી ચેનલમાં આપ સૌને આ નિદર્શન ઘટકોમાં કયા કયા પાકોમાં કેવી રીતે સહાય આપવામાં આવશે એનો વીડિયો અમારી ચેનલ દ્વારા આપ સૌને મળી જશે. માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.